રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. વાગ્યા છે સવારના દહ. મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો. સવારમાં હે ને આને હંચે કામ હાલે છે.
જય શ્રી કૃષ્ણ. લેન્સની પટ્ટી મૂકું હું. સારી જાડી છે ને.
કાલ ખમ કાલ ખંભારી ગયો હતો ને મગાવ્યો હતો લેન્સ.
લેન્સ, હા, અને તાત્કાલિક મેળાથી પહેરવી એટલે. એટલે પટ્ટી છે ને ખાલી સિલાઈ કરવાની હોય.
હંચો તો ઘેર હોય, ઝીણ મોટું કામ હોય બધું કરી લઈએ હંચે જ.
હા, ઝીણું મોટું હો, કઈ સીવ સીવતા ની કઈ નથી આવડતું.
કંઈક કંઈક હીવી લઈએ એવું હોય તો.
પણ આ એમ કે કોઈ શીખવા ક્યાંય ગયા નથી, એટલે એમ કે બહુ એકદમ નહીં, કઈ કઈ સીવી લઈ.
હીવવાનું તો હવે હોય નહીં ને કંઈ. નહીં, હીવવાનું તો હોય નહીં ને ટાણે કંઈ.
હમ સીવવાનું અને આટલો ટાઈમ ના જડે સીવવા જેટલો, એટલો ટાઈમ ના મળે અમને તો વાડીએ જવું હોય ને એટલે શીખવા જ નથી ગયા.
લુગણું બધું તૈયાર જ આવે.
શીખી તો આવડી તો જાય, પણ પછી શીખવું નહીં.
હાલો, અમારે છે ને આજ શાક બનાવવાનું છે ને, બકાલું ઉતારવા જાય છે અને તમારા ઘણા કોમેન્ટ આવતા હોય કે ભાઈ વસ્તુ દેખાડજો. લગભગ ઘણા નહીં જોયું હોય કદાચ, કદાચ હો.
અને હા કે નહીં ખાધું હોય અને જોયું નહીં હોય.
અને ઉતારવા શું જાય છે ખબર? ઝુમખડી.
ઝુમખડી.
તુરિયાય નહીં, ગલકાય નહીં, કારેલાય નહીં, એવું હોય ઝુમખ.
કારેલાય નહીં, એને વચ્ચેનો એક હોય અને હે ને અમે એ અડબાવ નહીં કઈ વાવલ જ વેલો.
વાવલ હે વાવલ. ને ઝુમખડી તમે જોવો ને એટલે કહેવો કે ના ઝુમખડી એટલે ઝુમખડી જેમ.
અને વેલો જરા ફૂકાય છે હો, વેલો ફૂકાય છે.
હે જારી
જો તમને દેખાણી આ હે ને જા ઝુમખડી.
જો ઝુમખડીનું નામ જોવું કેટલા હે?
કોઈ દી એકલી ના હોય, વાંધણી ના હોય, ટૂંકમાં ઓલી શું કહેવાય, હા હા બધા જો આ આજે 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 તા ક્યાંય છે ને એકલી નહીં હોય.
સાત આઠ સાત આઠ જવારી. આને હે ને ઝુમખડી કહેવાય. આ લુંબુ લુંબુ જ આવી જો. હા
જો આ આ એક છે ને તો આ પાછી બધી થઈ જાય છે, આ બધી જો.
હા.
એટલે આને લુમક લુમખી કહેવાય,
અને આનું હાકે થાય પ્લસ આના ઓરાય થાય ઝુમખડીના.
ઝુમખડી.
પણ એ ઓરા થાય વળી એમાં કહેતા હતા બીજું હોય કે સિંગલ હોય, વડા હોય યા સિંગલ સિંગલ હોય ને એના ઓરા થાય.
ઝુમખડીના ઓર બીજી જાત આવે, થોડાક વડેરા આવે, સિંગલ થાય. જો આ સિંગલ છે. હમ એટલે જે વડાઈ થાય ને સિંગલ થાય, અને આ તા સ્પેશિયલ લુમખી.
આ જો ઓલા ઝુમખા હે. હે હા, ઓરા બનાવવા હોય ને તો આવું આવું હોય અને વડું હોય થોડુંક.
અને આપણે આ નામેરી જે ભાઈ છે ને એ આ પોપડી દઈ ગયા હતા, ત્રીજો ફાલ આવે છે.
હા, લક્ષ્મણભાઈ ને નર્સરીમાંથી આપણે જે લઈ.
અમારા નામ ના લઈએ એટલે કહું, આ નામેરી અમારા નામ ના લઈએ
એટલે આજ છે ને આપણે ઝુમખડીનું શાક બનાવવાનું છે ને, આવ્યા હે ઝુમખડી ઉતારવા.
ઉતારવા. અને માકી ચાકુ લેતા જાજો, નકર તાજા વેલા હે વેલો તૂટી પડી એટલે.
એટલે તમારા પછી આમાં એવું છે કે એક જ ઉતારવું એટલે ઝીક મારી તો ઓલા નહીં તૂટવાની શક્યતા રહી છે ને.
હમ
ઝુમખડી એટલે ઝુમખડી જ જોવ તમે આમ કેટલી આ ચાર ને પાંચ તા વડી છે.
ઝુમખડી જો. ને આ પાછી થઈ આવી, ઉતાર લે હું તો.
હા
આ આ તા જો,
જોવું જોઈએ
આ બે જે બે હે જો, શું બે હે આ
હે જો આ બે જેવું પાંચ પાંચ છ છ તો બધે એમ હોય, આ બધે એમ થાય, કોઈ કોઈ પાર જ નથી ઝુમખડીનો.
હોય જ. આમાં મલક પાર વગરની હે.
જોતા આવે હે ઘણા કોમેન્ટ આવતા હોય, નંબર હોય એમ કે ભાઈ બી રાખજો, બી છે હો આપણે ઝુમખડીને, આવો તો લઈ જાજો.
આમાં મેળામાં આવજો ને, જેને ખાવી હોય લઈ જજો. મેળામાં આવજો ને, ખાવી હોય લઈ જજો. હા હા માં હે ને ટૂંકમાં જો આ પાકે ને એટલે આખું રાખી દે, પછી એમાં અંદર બી સુરક્ષિત રહે.
આખું રાખી દે એટલે એ પછી. હા હા ઝુમખડી છે ને હવે કાયમ જો એટલી એટલી ઉતરીએ કાયમ.
આપણે આ વડા વડા ગોતીને ખાવી એટલે ઉતારી જાય, પછી ઓલા ખાવા જાય વડા.
જો આ આ આ રાખ્યા, આ કાલ થાય ને આના જ એવડે થઈ જાય.
હા
અહીંયા હે હજી આ જોતા હોય તો અમારે તમે ચાર પાંચ જોઈ, બીજે કેટલા જોઈ.
હા વડા વડા એમાં ઉપર જોતા પાર વગરનું ઉપર છે પાર વગરનું. અમારે ત્યાં બે ત્રણ મિનિટનું શાક થઈ જાય. જો તમે
આ હે ને કિનીએ કિનીએ જોયા હતા અને પહેલી વાર જોયું હોય એ જરા કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો આને તમે બધા શું કયો ને.
કોમેન્ટ બહુ આવતા ભાઈ ઝુમખડી કે આખું આખું દેખાડજો ને કેવી હોય.
હા
નામ પ્રમાણે જ છે ને ઝુમખડી, ઝુમખા ને ઝુમખા હોય હો. ઓરા બનાવવા હોય તો એ બને ને શાક બનાવવું હોય તો એ બને.
આ આ વેલો હોય ને બીજો હે, આ આ ઝુમખા નથી થતા આમાં એક.
એ સિંગલ હે, એ સિંગલ હે પણ એ થાય ફળ થોડુંક વડું થાય અને ઓલા લુંબુ લુંબુ થાય છે.
હાલો જો અમારે એટલું શાક થઈ રહે.
એટલું તો ખૂટીએ નહીં. આખું ખાવું
આખું ઝીણી ઉતારીએ ને તે દી કર્યું. આ વડી છે.
બાપુ પરેશ ને મીઠા આખું ખાવું, ઓરા ખાવા શાક ખાવું?
આના ઓરા વડી થવા દેવાય તો ઓરા કરવા ને તો
ઓરો બહુ મસ્ત થાય. ઓલી સિંગલ હે ને એ વડી જતી.
એ વડી થાય ને તો એના ઓરા ભારી થાય.
બાકી આ ઓલી સિંગલિયા છે ને એ વડા થાય, બાકી આ
માંડવી કેદી થાય ઓરા જેવડી?
હમ
માંડવી ઓરા જેવડી કેદી?
લુમખી છે ને એનો તો આ માપ છે વડા.
હમણાં થઈ ગયા માંડવી ઓરા જેવડી.
એ ઝીણકી છે ને એ પાસે બહુ થવા દે.
શાક બનાવવું ઓરા?
આ આ પાકી ગઈ, આ પીધી પડી ગઈ, હા હું કઠણ પાણો થઈ ગઈ.
હમ પારેટ થઈ ગઈ હોય ને.
દહીંમાં લીમડાના પાંદડાથી નહીં, એક બોટલ બેક્ટેરિયા હોય ને ફુવારા ભરી બધા છાંટી નાખી દિવસ પછી એવું હોય તો દૂધને દરે છટાય.
જો તુર્યું નહીં, કારેલું નહીં, ગલકું નહીં, વચરાનું ઝુમખડી એવું તો મીઠું થાય એનું શાક.
ગર નાખી ફૂલડા બહુ આવે, મારે ખબર
હાલો આજ તા હે ને બટેકિયાનું કરું. હા અમારે કામમાં થઈ ગયું મોડું, હાક સાડા અગિયાર વાગી ગયા, અમારે બાર વાગે ખાવાનું
એટલે એ હોવારા પડ્યો રે એટલે ખબર પડે.
પછી જેવું બનાવવું હોય એવું બને.
નકર જેવું હા ઓરાનું બને, આખું બને.
આખું બનાવવું હોય તો બને, ઓરા
એક ઓછી આવી એક તાજી થઈ.
આજ તો બટેકિયાનું બનાવ લે. શાક તા હે ને આપણે નોર્મલ જ વઘારવું હે, જો આજ કઈ નવીન જાતનું નથી બનાવવું. આપણે લુમખી મલક નહીં, આપણે થોડાક દી કરીને નવીન જાતનું બનાવ્યું, અલગ અલગ બનાવ્યું.
અલગ અલગ બનાવ્યું નહીં, એક દી ઓરા બનાવ્યું.
હા કંઈક ઓરા બનાવ્યું, કંઈક આ રીંગણા ને મસાલા વાળું.
રીંગણા નહીં, રીંગણા બોલે છે.
આ લુમખી.
લુમ ઝુમખડી, લુમખી એની ઝુમખડી. પણ એમાં એવું હોય, જો લુમખી રીંગણા હોય ને એ આવવા જોઈએ. લુમખી રીંગણા પાંચ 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 છ છ ભેરા હોય ઝુમખીને વારે.
આવા જોઈએ, એ લૂમ લૂમ જ આવે. હા, અને ઈ આમ હાઈટમાં ટૂંકા જ થાય.
હા, ઝીણકા જ હોય એ. આપણે ઓલા હવે જે બનાવવા હોય ને આખા અવડા અવડા જ હોય,
હા, એમનું ઝીણકે ઝીણકે આપણે ઉતારી નહીં તો બાકી જાય, અવળું અવળું પડ્યું ઓડું ન થાય. હાથમાં તેલ થઈ ગયું વાત કરતા કરતા.
પણ એનું નામ જ લુમખી રીંગણા. અમારે આજ છે ને લાઇટનો કાપ છે આખા દીનો. અહીં છે સટાથી સવારે ગઈ ગઈ. જોકે ઇન્વર્ટર છે પણ અમારે રસોડામાં એમાં નથી, એટલે ગરમીમાં ખાવાનું છે.
ગરમી ફૂલ થાય છે.
ગરમી થાય એવી છે. હા,
અમે હે ને આરામ કરી જઈએ, બાર પંખો લઈ લીધું હતું પછી
હમ ઇન્વર્ટર વાળા પંખા લઈ લીધું.
આ ઝટ ઝટ ખવાઈ જાય.
રૂંધાના છ વાગ્યા હે. જરાક મેં મારી સર્વિસ એટલે કે નાહી લીધું અને ગાડીની સર્વિસ કરી નાખી. આપણે પાર્લર પાણીની કુંડી અહીં ભરી હતી બેની બેડીના પાણીની. તે ગાડી હમણાં હે ને ચોમાસામાં બે જગ્યાએ લઈ ગયા હતા, ફૂલ ભરી હતી. હા, બંબાટ. એને ધોઈ નાખી, એની સર્વિસ કરી નાખી. પછી સાફ સફાઈ હાલે. મેળો હવે ઢુકડો આવે વાં થોડું ઘણું બધું ઓલા હાવેણા અને એ બધું અહીંયા ડંગણા રાખીને ટૂંકમાં પહારારી એવા હાટું રાખ્યા, એ બધું એક ધારી એમ સાફ સફાઈ હાલતી હતી. વાળો તો જો કે કાયમ ચોખ્ખો થાય જ છે, કચરો થાય જ. ઊમ ચોખ્ખો થઈ ગયો હોય બધું, ભેહાણ હતું. બાકી ખેડૂત ભેહાણ તો બધું ખૂણે ખૂણે પડ્યું જોઈએ, વધઘટનો માલ, કોઈ ભંગારે દવા ડબલા હે, આ હે તે હે, એ તો બધું ખૂણામાં હોય જ ખેડૂત બધા ખૂણામાં. અને આજે આપણે છે ને ઝુમખડીનો શોર્ટ મૂક્યો હતો અને વ્લોગમાં જો કે આજના આવી ઝુમખડી. અને એમાં હે ને કોમેન્ટ ઘણા આવ્યા હતા કે આને તુરિયા કહેવાય, ગલકા કહેવાય કે તુરી કહેવાય કે ના, કંઈ નહીં, ગલકાય નહીં, તુરિયાય નહીં, ઘીહોડાય વળી આવે, ઘીહોડાય નહીં. આને સ્પેશિયલ છે ને ઝુમખડી જ કહેવાય. અને આ ઝુમખડી છે ને આવી જ રીતે હોય. જો આ ઝુમખા ને ઝુમખા હોય એના ઉપર નામ ઝુમખડી છે. જો આજ જો કે અમે ઉતારી લીધા છે આમાંથી, પણ તોય આમ જોઈ લ્યો ચાર પાંચ ચાર પાંચ ના ટૂંકમાં લુરખા છે, આમાં વડા વડા હતા એ તો ઉતારી લીધા. અને હજી આગળ બહુ આવીએ ને તો હું તમને દેખાડી. કાયદેસર છે ને ઝુમખા ને ઝુમખા, અને અમુક એક સિંગલ you થાય. આજ દેખાડ્યું હતું ને એ રીતે સિંગલ, એ થોડુંક વડું થાય, એના મસ્ત ઓરા બને. આજે અમે તો શાક ખાધું બીજી વાર, એકવાર ખાધું ને તો હજી અવડા અવડા જતા, હવે કાયદેસર ફૂલ થાય છે જબરા જબરા. શાક એકવાર તમે એનું ખાઈ લ્યો ને એટલે મજા આવી જાય એવું શાક બને. અને એવા મસ્ત ઓરા બને, રીંગણાના ઓરા હોય ને એ ટૂંકા પડે. અને એમાં કોમેન્ટ આપણે ઘણા હતા કે બી રાખજો. હા, બી આપણી પાસે છે, કોઈ આવો તો ચોક્કસ લઈ જાજો. હાલો, અમારે છે ને મેળાની તૈયારી હાલે. જો
જો શું છે
જો સોથી ઇન્ડિયાના લાડવા, ઇન્ડિયા
લાડવા મારે વેલા બનાવતા પણ લાઈટ.
નથી આજ સવારની.
હા, એ તો મેં કહ્યું હતું ને બપોરે કાપ છે આજે આખા દીનો. છ વાગે આવી, સાત વાગ્યા હે. લાડવા બનાવવાના હે, આજ નથી બનાવવા હજી. આજ આજ નથી બનાવ.
આજે હું ભૂકો બનાવીને રાખી દેવો, તરી ભૂકો કરી, પછી કાલ વળી આખો દી લાઈટ ના હોય તો પછી હુરી થાય, એટલે ભૂકો બનાવીને રાખી દે.
ભીંડિયા તરી ભૂકો બનાવે.
હું ઘર ઘી કાલ ભેરો થયું અને ખાવાના ઓલે દે.
કાલ પછી બધી દી ખાવાના ઉલે દી એ કાલ બનાવ્યું તો એમ થાય ને ભાઈ, ઉલે દીધા મેળા દીધા બને.
ને કાલ હાંજે બધા મહેમાનને આવી એટલે અને હે પ્રસાદીના લાડવા.
મહેમાન આવી જાય એટલે જોઈ.
જો કે હું કઈ ધરવા નાખીએ નહીં, પણ અમે જાતરની પ્રસાદી કઈ લાડવા બનાવે
હા હા, દાદાની પ્રસાદી જ કહેવાય ને. લાડવા બનાવવાના હે
પીંડિયાના, ઘણા ચૂરમા નાખીએ પીંડિયાના.
પિંડિયાના, ચૂરમાના કીએ, પણ અમે પિંડિયાના કઈ અથવા ગરવાળા કઈ.
ગરવારા ગરવારા જો કે પાકિયા હોય એ ગરવારા જ હોય, પણ પીંડિયાના લાડવા કહીએ અમે. હા, અને ચૂરમાના ઘણો ઘણો માણસ કહીએ અમે. ચૂરમું કીને કઈ ખબર? રોટલી આપણે રોટલી બનાવવા હોય ને પછી એમાં ઘી ગર નાખીને ભૂહી રોટલી ને એને આપણે બનાવીને એને ચૂરમું કહીએ.
ઘી સવારમાં અમારે હીરા આવે ને એને ચૂરમું, ઘીન ઘરમાં રોટલી ચોરી એને ચૂરમું.
એ ચૂરમું ભાષા અલગ અલગ હોય બધે.
જો કે ચૂરમું તો આ પણ ચૂરમું એને જ કહેવાય, ઘી ઘર હોય એને. શાકમાં ચોરતા હોય એને એમ કહેવાય ચોરણ કહેવાય.
ચોરણ કહેવાય.
એને કઈ ચૂરમું તો ના કહેવાય. ચૂરમું તો ઘી ગર અને રોટલી એને ચૂરમું કહેવાય.
હમ
હવે શિયાળો આવીએ ને પછી ઘી ગર
યાર આવી એટલે ભાગી
બહુ ભાવે ઘી ગર. અને હમણાં બકાલો હોય ને કાયમ અમારે વાળાનું જ ઉતરે કાયમ. જો બપોરે આપણે ઓલું ખાધું, લુમખી જ આવડી જાય ને તો લુમખી રીંગણા ઝુમખડીનું ઝુમખડીનું શાક ખાધું ને અટાણે બનાવ્યું હોય ભીંડાનું.
લુમખી ગમે થાય ઝુમખડી
એ આપણા ઘરના જ ભીંડા જાય, ઘરના ભીંડાનું શાક બનાવ્યું હોય. એટલે આ બધા બી નથી હો.
લાઈટ હે ને લહણ નીકળે, લહણ હે લહણ.
હા, એના કરીને કપડા કઈટા, પણ લહણનો ચૂંદો કર,
અને ભીંડા ભીંડા હે ને મારા ઘણા બહુ હોય ટાઢા હોય, પેટમાં હોલ કોઈ માણસને દુખે જ વધારે ખવાઈ જાય ને તો ભીંડા. હા, એટલે એમાં મલકનું લહણ નાખીને બનાવ્યું હોય ને તો હાકે અસલ બને અને વહમાં ઓછો લાગે. લહણ હોય ગરમ અને ભીંડા હોય ટાઢા, એટલે મિક્સિંગ થઈ જાય એટલે શાક.
એટલે લહણનો ચૂંદો કરી અને હારી પાસે નાખી હમણાં.
હમ એટલે અમે જો આમાં હે ને તેલનું મૂળ દઈ, પછી ગરમ પાણી કરી આવી રીતના ભીંડિયા વારી. બધા લગભગ એમ જ બનાવતા અને હોય અમારે ઘઉંના લોટનો પૂરો.
લાડવા તો લગભગ હોય જ અમારે, ગમે એ પ્રસંગ હોય અથવા નોર્મલી ખાવા સારું લાડવા તો બનાવે.
અને લાડવા પેલા નંબર. થોડાક દી થઈ જાય કે હાલો લાડવા થઈ ગયા હમણાં થઈ ગયા.
ટૂંકમાં અમારે હે ને ખાય ને બધેને થોડું થોડું મિષ્ટાન ખાવાની આદત છે. ખાઈ લીધા પછી હો, ખાય છે અથવા બપોરે છેલ્લે કઈ મિષ્ટાન ના હોય ને તો એટલો એટલો ગર ખાય બધા.
હમ ઉપર. હમ પછી લાડવો તો ગર ખાય
એટલે કંઈક ને કંઈક મિષ્ટાન તો થોડું ઘણું હોય.
એ સારું. અને પછી એ એવા થઈ.
એટલે પછી ખાવું જ પડે.
જોઈએ ઓલા લાડવા જે હાથમાં થોડા ખે થઈ રહ્યું થઈ રહ્યું છે ને તો નવા બની જાય.
હા, એ પડ્યા
ભૂકો કરવાનો હાલે છે જો, લાઈટ અટાણે લોહી પીએ છે. ડીમ છે, ડીમ
સરખી નથી એમ છે.
આખો દી તો નથી, પણ અટાણે મેં મજા આવે એવી નથી.
છે.
એટલે જો આ કાલ લાડવા બનાવીને તો હાલે, જો કેટલી ભૂખ.
આજ આખો દી હે
કાલ લાડવા બનાવીને તો હાલે, પણ આ લાઈટનું કઈ નક્કી ના હોય એટલે દહીણાનું ને આ લાઈટનું કામ હોય ને એનું તમે આગળ રાખી જ
વધઘટ વધઘટ થાય. પાછો એમાં એવું હોય, મિક્સર હા ઇન્વર્ટર ઉપર હાલે નહીં,
ના, એટલે હાલે ઘડીક પૂરતું હાલે, પણ હવે લાડવાની પીની ને
આટલી વાર ના હાલે, પછી પડી જાય ઘોડો ફટ દે.
ચટણી ફેરવવી હોય ને તો ફેરવાઈ જાય જી.
થોડું ઘણું આખું હોય ને તો હાલે, વળી હાવ આટલો ટૂંકમાં ભૂકો કરવો હોય તો ના હાલે. અમારે મેળો હજી કાલ નહીં ને ઉલેદી છે, તૈયારી આજ છે હાલે હો.
કે
જો
હા, જો ઘણા પહેર્યા આ બેનના,
મહેંદીના કોન આવી ગયા બેનના ને.
આ મારા.
બેન તો આજે જ કરતી હતી કે મહેંદી કરી લો, ઉલે દી રે કે
કયું નહીં કયું નહીં કે બેન માં કે બાપુ કે કિનો રૂપા રહે, કિના રૂપા રહે કે ગમ્યું છે.
કેવા લાગે?
મને પૂછતી હતી હં કિને છદરા ઉપર હે કે
અને હે ને હવે ત્યાં ઠીક આ તો સદરા હે. અમારે હે ને જાતર ઉપર હવે મેળો થઈ ગયો ને તે ઘીણાનું ઓછું થઈ ગયું, નકર અમારા જાતર ઉપર છે ને જીવડી આવે. અમારા જાતર ઉપર ઘીણાનો એવો મહત્વ હતો, જેટલા ઘીણા હોય ને એ પહેરીને જ જાતી. આ તો હવે તો હું મેળો થઈ ગયો તે એને ગરમી હોય અને સાચવવા અઘરા, એટલે હવે નથી પહેરતી.
હાચવા ખરા ને, હાચવા ખરા.
આ બે કડી ભેગી હતી ત્યાં આમાંથી બે કડી એક આઈ કરે ને કાંઈ કરે.
એકમાં જ કડી વહી ગઈ બે.
હા,
મેં તો કહ્યું બેન ના અસલ હે એમ કહ્યું મેં.
અમારે
બેન મને પૂછતી હતી ક્યાં અસલ હે એમ, મને ખબર નથી ક્યાં કયો કયો હે,
ક્યાં કિના હે નહીં.
મારે ઘૂઘરા વાળા.
પણ પૂછતી હતી કે કયો અસલ લાગે બાપુ.
હમ બેનના બેન જેવા હે, અમારા વડા જેવા હે, વડા પૂજા.
અરે લે થોડો સરખો દેખાડ, બસ કેવાનું હે કમેન્ટમાં કેના આશા છે.
લે બસ બેન ને ઘૂઘરી વાળા હે અને હાદા હે.
હમ.
હમ
મને ઓલું વાગતી જતી હોય ને બહુ ગમે.
એ તો આ તો મૂંગ્યું હોય વાક્ય,
હમ.
આ તો મૂંગ્યું હોય પણ વાક્ય.
જરા જરા વાગે, બહુ ના વાગે, ઓલી ઝાંઝરી હોય ને.
ઝાંઝરી હોય ને
અને
એક વાર.
ઝાંઝરી.
આ અમારી તૈયારી જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે કે અમને કેવો અમારે મેળાનો અમારા જાતરનો હરખ છે બધાને.
હમ
સફાઈ ને ચાર દિવસે હાલે, સફાઈ હાલે બધી, પછી રસોઈ હાલે,
સફાઈ એવું પાછું એવું એવું નહીં કે અમારે ઘેર જ આખા ગામમાં રસ્તા બધું.
બધું આખા ગામમાં
હાલો કંઈક ટાઈમ મળીએ ને કાલ તો તમને બતાવે, રસ્તામાં બધેમાં બૈડું પડી ગયું, પછી જયડું ઝાખરું નડતું હોય એ બધું કપાઈ ગયું.
રસ્તામાં
એટલે હે ને મેળાની તૈયારી એવી હોય અમારે. અને હા, બાવેડા કે રસ્તામાં નડતા હોય તો એ સાફ થઈ જાય, પછી ક્યાંય પાણી ભરાતું હોય તો અહીંયા ધૂળ પડી જાય.
એટલે જોર શોરથી તૈયારી હાલે. અને અમારા બાયુને અમારે છે ને આઠ દી પહેલા ખેતરે મેળાની તૈયારી કરે, હાલો ઝટ નેદી લઈ તો મેળો આવે, ઝટ નેદી લઈ.
ના એ બધો વેત વેત બધો રાખે
હા, પાણીનો મેળો એક દીનો હોય પણ તૈયારી પંદર દી.
બધો.
હા, તૈયારી હાલતી હોય.
હાતમ જાય ત્યાંથી મેળા તૈયારી હાલ. મોચે
ઘેર આવવાનું જ નહીં, પૈસા લેવા આવવાનું, પૈસા લેવા વહી જાય. અમારે તો એમ જ હોય,
પૈસા પૈસા થઈ જાય તે વળી આવે.
દવા દવા ઉછાળવાનો, પાણી વારવાનો એક દીનો મેળો હોય, પણ હું જ ઘણા દીની રાખી.
પૈસા થઈ રીતે આવવાનું.
એમ કે પછી જો આઠ દી મોરી બધી હુંજ કરી લઈ વાડીની, ખડ ન કોઈ આગો. હવે તો આટલા માલ ના હોય ને, ખામટા માલ હોય તો ખડનો આગો હોય ને.
ખડ નો આગો આ બે દી મોર ટોલી ભરી
આપણે ત્યાં સ્પેશિયલ બે દી પહેલા આપણે ટ્રેક્ટર ભરવા ખડનું જતા.
ઘણી વાર ગયા.
હા, હું આવી હતી ક્યારે. કાલ તો મહેમાને આવી જાય. હવે કોણ કોણ મહેમાન આવે એ તો કાલ તમને ખબર પડે ને અમને ખબર પડે.
મેળાનો તમને બધાને કીધું હે હો, આવવાનું હે બધા.
હા, કાલના વિડીયોમાં કઈ આજે પાછું કઈ હે ગમે.
હા, અને હવે કાલ કાલ થોડીક રસોઈ બાકી છે એ બનાવવાની, પછી લુગડા કાલથી તમે બે ત્રણ દી મોર કરી લીધું, હવે એ કામ.
હું મારા તરફથી સ્પેશિયલ કહી દઉં આવવાનું.
પછી આમાં કોઈ આ ઘરેણા પહેરી ને લુગડા કીને કી પહેરવા એ નોખા રાખીને એવું કામ હાલી.
હાલો, આવી કંઈક હાલે છે અમારા મેળાની તૈયારી. અને જેમ તમને બધાને કીધું હે, આવજો મેળો કરવા. અને એવો તો હરખ થાય મેળાનો, ઝટ મેળો આવે. હજી તો કાલનો દી કાઢવાનો હોય, કાલનો દી જો કે નીકળી જાય નાવા ધોવામાં ની બધામાં, એટલે હવે ઝટ મેળો આવે. અને હાલો, આ સાથે આપણે આજનો વીડિયો અહીં પૂરો કરી. મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો આવજો. જય શ્રી કૃષ્ણ.
કેળું ખાવું હોય તો હાલો, આવજો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
તાર ખાવ.